લાગુ કે આપણે એકાદા જન્મમાં આ પાત્ર આપણે થઈ શકે, પણ આપણને ખબર નથી કે આપણે કેટલામાં ધક્કો છે.
આપણે કવિઓએ એવી
પણ હરેક જીવન, હરેક અવતારે કાંઈ ને કાંઈ શરૂઆત જો કરી હશે, ખાતું જો ખોલાયું હશે, તો આજ નહીં તો કાલ બેલેન્સ થયા રાખશે.
માતાઓને
અને જેમ જેમ આ સતની કમાઈની બેલેન્સ વધતી જશે, એમાં જ્ઞાનના પ્રવાહને આગળ આગળ પહોંચતા જશો અને પાત્રતા પામતા જશો.
પોતાના પતિઓને પણ દીકરી જો સંસાર
પાત્ર મહત્વની વસ્તુ છે. સદગુરુને ગોતવા જવાની જરૂર નથી,
સંસાર અને સાસુ આપણા પૂજાબેનને
સદગુરુ આપણને ગોતતા આવશે. ક્યારે આવશે?
આપણે બિરદાવીને
કે જ્યારે આપણામાં પાત્રતા હશે ત્યારે.
ત્યારે એવા જ દીકરી એટલે કે
બધાને સારી જગ્યાએ જવું છે, સારી જગ્યા જ પસંદ છે, તો આપણે એવા પાત્ર બનીએ
પૂજાબેન જાડેજા માના ચડ્યા હોય ને એવા ધર્મ
કે સદગુરુ મહારાજ સામેથી આવે, ગોઈતે ન જાય, વાયા વાયા ધોઈડા જાય, યાત્રાઓ કરીએ, ગંગોત્રી જાય, જમનોત્રી જાય, હરિદ્વાર જાય, હે તો શું આપણે પરમાત્મા મળી જાય?
દીકરી એવા આ જ્યાં જ્યાં પણ કહો ને કોઈ પટેલના દીકરી
ભાગવાની ક્યાંય જરૂર નથી. સંત મહાપુરુષો કે જાગવાની તારે જરૂર છે.
એ
તું જાગી ગયા તો તું જે જગ્યાએ બેઠો છે એ જગ્યા બરાબર જ છે, જગ્યા બધી સેમ જ છે, એમાં કોઈ ફરક નથી હોતો.
દિલુભા રાવલ જ્ઞાનથી આપણે
પણ આપણી અજ્ઞાનતા છે.
સાથે
આ ગતિ ને પામવું, આના સ્વરૂપને પામવું, આ સ્વરૂપ એકદમ સૂક્ષ્મ છે.
સદગુરુ સેવાથી ધન્યવાદ, પધારો.
આ સૂક્ષ્મ સ્વરૂપને જોવું હોય તો આપણી દ્રષ્ટિ બદલવી પડે.
ખોડિયાર માતાજી જ્યાં કહી શકાય કે
જ્યાં સુધી આપણે આ ચર્મ ચક્ષુથી જોઈએ છે ત્યાં સુધી જગત દેખાય,
સાતમી પેઢી માતાઓને આપણે જોરદાર તાલીથી
એટલે જ્ઞાન ચક્ષુથી જોઈએ ત્યારે ગત દેખાય. તો આ તત્વ છે એ સૂક્ષ્મ છે અને એટલું ઊંચું છે એને જોવું હોય તો એક બાઘ પક્ષીનું સ્વરૂપ ધારણ કરો કે બાઘ પક્ષીને એનો શિકાર કરવો હોય તો
ત્યારબાદ બ્રહ્મ સમાજ પણ આખો
ઊંચા ઉપર જઈને પછી ઉડારા મારતું ચક્રાવે ચડ્યો હોય, જેટલો ઊંચો જશે એટલો એનો શિકાર એને સ્પષ્ટ દેખાશે.
આપનું પણ હાર્દિક દીપકભાઈ નહેરુ.
તો આપણે પણ આ તત્વોને પામવું હોય તો કોઈ આવા સંત મહાપુરુષે દેખાડેલા રાહે હાલીને એને જે યમ અને નિયમ આપ્યા છે એનું પાલન કરીને આ દ્રષ્ટિ અપનાવવું પડે.
આવી દીકરીને આ બેન
બાકી આપણી એક કાયરતા છે આપણામાં કે હું તો કાળા માથારો માનવી, મારાથી કાંઈ ન થાય.
કીધું કે માણસ હતા ને
પછી થાય એ તારાથી થાય. સદગુરુ મહારાજના માથે હાથ મૂકી દેવાથી આપણું કલ્યાણ નહીં થાય.
એમાં કોઈ
પણ એના બતાવેલા રાહે આપણે હાલશું તો કલ્યાણ થાય.
જેના હોય ને ભાઈ, એ છોડ
તો આપણે આ જલારામ બાપાજી અમને રાહ બતાવી ગયો છે, એ રાહે ભગવાનદાસ બાપુને અમે બધા હાલી રહ્યા છે અને કોશિશ કરી રહ્યા છે.
અત્યારે સસરાને જાહેરમાં હું બોલું છું, જવાબદારી
બાકી હું તો સંત મહાપુરુષ નથી, હું એક વેપારી માણસ છું.
રમતા જ હોય છે, પણ
આ જગો ફેરાય તો આમ કે બાપુ આવ્યો. બાકી હું કોઈ સંત મહાપુરુષ નથી, બાપુ નથી, હું બિઝનેસમેન છું. પણ છતાં જલારામ બાપાના આ જ્ઞાનની કમાઈ દીકરીને આપતા ગયા છે, આશ્રમ આપતા ગયા છે. એ વેડફવી નથી, પણ એને સવાઈ કરીને જગતને આપવી છે.
પણ ગૌરવ લીધા જેવો છે.
એનું પ્રતિનિધિત્વ કરવાની ફરજ મને મળી છે, ત્યારે એ પાત્રને વ્યવસ્થિત અને વ્યવસ્થિત ભજવવું, આ પાત્ર ભજવવાની વાત છે. હું કોઈ સંત મહાપુરુષ નથી, અને બાપાની જે દયા છે, બાપાની જે ધન કમાઈ છે સતની, એને સવાઈ કરીને પીરસવી એ અમારો મકસદ છે. જનસેવા એ પ્રભુ સેવા એ અમારું લક્ષ્ય છે. રામ રણુજામાં લતીપર આશ્રમ છે અને એવું જ એક જલારામ બાપા એક આરોગ્ય ધામ એમની જનકલ્યાણ હોસ્પિટલ કરી, અમારા માટે આ મહત્વની વસ્તુ છે કે જગતની જીવોની સેવા કરવી, મદદરૂપ થવું. જગત આપણા છે, આપણે જગતના છીએ, અને જે કાંઈ મેળવું છે એ જગતમાંથી મેળવું છે, અને જે કાંઈ છે એ જગત માટે વાપરવું તો આ એક માધ્યમ છે. ડાબા હાથે લઈ અને જમણા હાથે આપવાનું આવા આશ્રમોની સંસ્થાઓ હોય છે, એક માધ્યમ હોય છે, અને એનું વ્યવસ્થિત અને વ્યવસ્થિત સંચાલન કરવું અને લેખે જાય એવું કાર્ય કરવું એ આ મારા સિદ્ધાંત છે.
વિદ્યાર્થીઓને
બાકી તો સૌ પરમાત્મા છે, કોઈ અલગ નથી, આમાં કોઈ ગુરુ નથી, કોઈ શિષ્ય નથી. આજે બેઠા છો બધામાં જે તત્વ કામ કરી રહ્યું છે એ સદગુરુ છે, એ જ સંત છે, એ જ મહાપુરુષ છે.
સમૂહ લગ્નમાં
ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. જે છે એ આપણામાં છે, એમાં ગોતો.
કરી રહ્યા છે.
બાકી ક્યાંય ધક્કાધક્કી ખાવાની જરૂર નથી, સમય બગાડવાની જરૂર નથી. કથાઓ, સપ્તાહો, ભજન, સત્સંગ જે કાંઈ કરતા હોય તો કરો, થાય તો ભલે, નકર આનું કરો.
એમનું યોગદાન બાકી એમના
સમયનો સદુપયોગ થવો જોઈએ. જે કાંઈ માટે આપણે કલાક અડધી કલાક જે કાંઈ કામ કરી હતી એનું પરિણામ આવવું જોઈએ. એને માણસ કહેવાય, એને બુદ્ધિજીવી કહેવાય. પરમાત્માએ બધાને આપણે બુદ્ધિ નામનું તત્વ આપ્યું છે અને એ તત્વને ઉજાગર આપણે કરવું અને પછી આગળનો રાહ ગોતવો.
મજા કેવી સંતનું સાનિધ્ય માતા પિતા છે.
બોલો સદગુરુ મહારાજની જય, સદગુરુ જલારામ બાપાની જય, રામદેવજી મહારાજની જય, ધનરાજ મહારાજની જય, પૂજ્ય ગુરુ માતની જય, સનાતન ધર્મની જય, નિષ્કલંક રામદેવ બિચારી ભ્યો નમો નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ.
એવા મહાન મહેમાન શ્રી.